કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. મતદાન માટે વહીવટી તંત્રની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આજે જિલ્લાઓમાં EVM અને VVPAT રવાના કરાશે. ચૂંટણી પરનો સ્ટાફ પણ બૂથ માટે જવા રવાના થશે. આવતીકાલે ગુજરાતમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી છે. આવતીકાલે ત્રીજા તબક્કાની ચૂંટણીમાં ગુજરાતની પચીસ બેઠક ઉપરાંત વિધાનસભાની પાંચ બેઠકો સહિત બાર રાજ્યોની કુલ ત્રાણું બેઠક પર સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આવતીકાલે આપના મતાધિકારનો દિવસ છે, ત્યારે સૌને અચૂક મતદાન કરવાની અપીલ છે. આ તરફ ગઈકાલે સાંજે છ વાગ્યાથી પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ ગયા છે. સભા, સરઘસ અને રેલી પર બંધી રહેશે. ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. લોકશાહીના આ મહાપર્વની ઉજવણીનું પળે પળનું અપડેટ News eighteen Gujarati આપને આપશે. દિવસભર જુઓ મહાસંગ્રામ.
રાજ્યમાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈ પણ પ્રકારના પ્રલોભન કે ડર વિના તેમજ પારદર્શી રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે વહીવટીતંત્ર સુસજ્જ છે. મતદારોને મતદાન કરવામાં સુલભતા રહે તે માટે તમામ મતદાન મથકો ભોંયતળિયે બનાવવામાં આવ્યા છે. ત્યાં પીવાના પાણી, શૌચાલય, દિવ્યાંગ અને વરિષ્ઠ મતદારો માટે રેમ્પની સુવિધા વગેરે વિભિન્ન સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત જે તે વિસ્તારની સાંસ્કૃતિક અને સંસ્કૃતિ અને ખાસિયત મુજબ એકસો પિચોતેર જેટલા આદર્શ મતદાન મથક પણ તૈયાર કરવામાં આવ્યા છે.
આવતીકાલે મતદાન કરવા દિગ્ગજો આવવાના છે. આજે gujarat, ખાસ કરીને પીએમ મોદી અને અમિત શાહ, આનંદીબેન આજે gujarat આવશે. દિગ્ગજો આજે રાત્રે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ આજે રાત્રે જ gujarat આવી પહોંચશે. આ દિગ્ગજો આવતીકાલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પીએમ મોદી અમદાવાદના રાણીપમાં નિશાન વિદ્યાલય પોલિંગ બૂથમાં સવારે સાડા સાત વાગ્યે મતદાન કરશે, તો અમિત શાહ નારણપુરામાં અને આનંદીબેન પટેલ શીલજમાં મતાધિકારનો ઉપયોગ કરશે. આવતીકાલે ગુજરાતની લોકસભાની પચીસ બેઠકો પર અને વિધાનસભાની પાંચ બેઠકો માટે મતદાન થવાનું છે. તો દિગ્ગજો આજે રાત્રે જ આવી પહોંચશે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, જેમાં પીએમ નરેન્દ્ર મોદી, તો યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ, ગૃહમંત્રી અમિત શાહ આજે રાત્રે જ gujarat આવશે અને આવતીકાલે સવારે મતાધિકારનો ઉપયોગ કરશે. ત્રણ અલગ અલગ તસવીરો બતાવી રહ્યા છે કે આજે દિગ્ગજો છે તેઓ આજે રાત્રે જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે gujarat આવી રહ્યા.
લોકશાહીના મહાપર્વની ઉજવણીનું કાઉન્ટડાઉન છે અને ગુજરાતમાં મતદાન માટે વહીવટી તંત્રની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમદાવાદ જિલ્લા વહીવટી વિભાગની ચૂંટણીની કામગીરી, જેમાં અમદાવાદના એકવીસ મથકોથી ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે. જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી. સાથે સ્ટેશનરી અને ઈવીએમની રવાનગીની કામગીરી. એક ડિસ્પેચ યુનિટથી બસો બાવીસ બૂથ પર ઈવીએમ અને સ્ટેશનરી મોકલવામાં આવશે. સઘન વ્યવસ્થા અને પારદર્શિતા સાથે ઈવીએમ કંટ્રોલ રૂમથી રવાનગી કરાશે. ડિસ્પેચ સેન્ટર ઉપર કોઈ અગવડતા ઊભી ન થાય તે માટે હેલ્પ ડેસ્કની પણ વ્યવસ્થા કરવામાં આવી.
ચુમ્માલીસ એલિસ બ્રિજનું જે ડિસ્પેચિંગ સેન્ટર છે, સીએન શેઠ વિદ્યાલય ખાતે અત્યારે આપણે નિર્માણ કર્યું છે. અને અહીંયા ચુમ્માલીસ એલિસ બ્રિજની જો વાત કરીએ તો ટોટલ બસો બાવીસ જેટલા બૂથ છે અને સિક્સટી ફોર જેટલા લોકેશન્સ છે. ટોટલ ઓગણીસ રૂટમાં દરેક દરેક મતદાનની જે સામગ્રી છે એ ત્યાં રવાના થશે. એટલે સ્ટેશનરીની જે કિટ્સ છે અને ઈવીએમ એ રૂટ વાઇઝ અમે જે ઝોનલ્સની અને આસિસ્ટન્ટ ઝોનલ્સની ટીમ બનાવેલી છે એ પોલિંગ ઓફિસર્સની સાથે રવાના થશે.
આ તરફ સાબરકાંઠા લોકસભા બેઠક પર તંત્ર સજ્જ છે. મોડાસા ખાતે ઈવીએમ અને વીવીપેટ કરાયા છે ડિસ્પેચ. સાત વિધાનસભા સેન્ટર પર તંત્રની કામગીરી. બે હજાર ત્રણસો છવ્વીસ બૂથ પર પહોંચશે ઈવીએમ. એસટી અને કાર દ્વારા ઈવીએમ પહોંચાડવાની કામગીરી ચાલી રહી છે. તો મતદાનની તૈયારીઓને લઈને વહીવટી તંત્ર કેટલું સજ્જ છે એ જાણવા માટે અમદાવાદથી વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, આપની પાસે આવીશ. આવતીકાલે મતદાન છે, મોટી સંખ્યામાં લોકો મતદાન કરે તેના માટે જાગૃતિના કાર્યક્રમો પણ થઈ રહ્યા છે, ત્યારે બૂથ પર અત્યારે કયા પ્રકારની તૈયારીઓ થઈ રહી છે, વહીવટી તંત્ર કેટલું સજ્જ છે?
પંકજ, આવતીકાલે ગુજરાતની જે પચીસ લોકસભા બેઠકો છે તેના પર મતદાન થવાનું છે અને મતદાનને લઈ વહીવટી તંત્ર છે સજ્જ બન્યું છે, આખરી ઓપ અપાઈ રહ્યો છે. મતદાન પહેલા જે તૈયારી હોય છે, એટલે કે ઈવીએમ છે તે બૂથ ઉપર લઈ જવા માટેની જે તૈયારીઓ ચાલી રહી છે. આપને બતાવવા માંગીશ કે અત્યારે અમે સીએન વિદ્યાલય ઉપર છીએ. અમદાવાદના એકવીસ સેન્ટરો ઉપર અત્યારે જે ઈવીએમ છે તેને ડિસ્પેચ કરવા માટેની કામગીરી છે તે ચાલી રહી છે. અત્યારે તમામ કર્મચારીનો સ્ટાફ છે તે અહીં ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો કે બૂથ ઉપર જે વસ્તુઓ લઈ જવાની હોય છે, એટલે એકસો ને સિત્તેર જેટલી વસ્તુ એક બૂથ ઉપર લઈ જવાની હોય છે અને ખૂબ જ જવાબદારીપૂર્વક લઈ જવાની હોય છે. ત્યાં મતકુટીર હોય છે, સાથે ત્રણ કીટ પ્રથમ વખત તૈયાર કરવામાં આવી છે. એક વેલફેર કીટ, હાઇજીન કીટ અને મેડિકલ કીટ છે તે તૈયાર કરવામાં આવી છે. મેડિકલ કીટ એટલા માટે કે અત્યારે જે રીતે ગરમી પડી રહી છે અને તેના માટેની પણ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. સાથે મતદારોને કોઈ મુશ્કેલી ન પડે તે માટેની પણ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. જે મતદારો ત્યાં જાય છે તો વ્હીલચેરની પણ જરૂરિયાત હોય છે, તો તેઓ લોકોને પ્રોવાઈડ કરવામાં આવશે. અત્યારે થોડી જ વારમાં હવે સ્ટ્રોંગ રૂમ છે તેઓ ખુલશે અને ત્યારબાદ EVM છે જે તે બૂથના આપવામાં આવશે.
પટ્ટાવાળા ભાઈ બહેનોને વિનંતી કે તેમને જે મતદાન મથકની ફાળવણી કરવામાં આવેલ છે ત્યાં એ ગાળામાં હાજર થાય.
અહીં જે એલિસ બ્રિજ વિધાનસભા છે એના એ બસો ને બાવીસ બૂથ છે. આ બસો ને બાવીસ બૂથ ઉપર જે EVM પહોંચાડવાના છે, સાથે એકસો સિત્તેર વસ્તુઓ છે જે આખી કીટ તૈયાર કરવામાં આવી છે તે પોલીસના બંદોબસ્ત વચ્ચે લઈ જવામાં આવશે, ત્યાં તૈયાર કરવામાં આવશે.
પટ્ટાવાળા ભાઈ બહેનોને વિનંતી કે તેમને જે મતદાન મથકની ફાળવણી કરવામાં આવેલ છે ત્યાં હાજર થાય. હજુ ઘણા બધા પટ્ટાવાળા ભાઈ બહેનો હાજર થયેલ નથી, તો તેમને વિનંતી કે ત્યાં હાજર થાય. અને પ્રિસાઇડિંગ ઓફિસર સાહેબોને વિનંતી કે જો તેમના જેમની ટીમના કોઈ મેમ્બર્સ ના આવેલા હોય તો તેની નોંધ કરી લે અને તે અંગેની જાણ ઝોનલ ઓફિસર સાહેબને કરે.
સાથે સાથે અલગ અલગ પ્રકારના બૂથ છે તે પણ તૈયાર કરવામાં આવશે. બૂથ ઉપર જે રીતે ગરમી પડી રહી છે તેના માટે કારણે મંડપ રાખવામાં આવશે, સાથે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ બની ગયું છે. આવતીકાલે મતદાન છે અને વધારેમાં વધારે મતદાન થાય તે માટે લોકોને છે તે અપીલ કરવામાં આવી છે કે લોકો છે વહેલી સવારે જ મતદાન કરી આવે, કારણ કે જે રીતે ગરમી પડી રહી છે અને ગરમી માટે કોઈને મુશ્કેલી ન પડે. અહીં પણ રિપોર્ટિંગ છે તે સતત કરવામાં આવી રહ્યું છે. થોડી જ વારમાં EVM બહાર લાવવામાં આવશે અને જે તે બૂથ ઉપર છે જવાબદારીપૂર્વક EVM જે પણ અધિકારીઓ છે તેને સોંપવામાં આવશે. આ તમામ કર્મચારીઓ છે કે જે અહીં EVM લેવા માટે પહોંચી રહ્યા છે. અમદાવાદની એકવીસ જગ્યાઓ પર અત્યારે વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે.
જી, ખાસ કરીને સિક્યુરિટીની વાત કરીએ વિભુ, તો બૂથ જે તમામ બૂથ છે તેમાં સિક્યુરિટી કયા પ્રકારની રાખવામાં આવશે?
પંકજ, જે રીતે મતદાન મથકો છે તેના પર વિશેષ વ્યવસ્થા એટલે કરવામાં આવે છે. સંવેદનશીલ જે વિસ્તારો છે કે ત્યાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવશે, તેમજ તમામ જે બૂથ છે તે બૂથ ઉપર પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં તો ઈવીએમની સુરક્ષા સઘન કરવામાં આવી છે કે EVM જે રૂમમાં પડ્યા છે, સ્ટ્રોંગ રૂમ છે, ત્યાં પણ સુરક્ષા વચ્ચે રાખવામાં આવ્યા છે. સાથે જ અહીં જે તે અધિકારીઓને સોંપવામાં આવશે પણ તેઓની સાથે પોલીસના બંદોબસ્ત વચ્ચે બૂથ ઉપર છે EVM પહોંચાડવામાં આવશે. બૂથ ઉપર EVM પહોંચી ગયા બાદ આખી રાત છે ત્યાં રોકાણ જે કરવામાં આવશે ત્યારે પણ સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવશે. તમામ બૂથ ઉપરની વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. કોઈ જ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી રહ્યો છે. એટલે કે વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ થઈ ગયું છે. અહીં જે પણ કર્મચારીઓ છે કે જે તેમને સોંપવામાં આવેલી કામગીરી છે તે સતત કરી રહ્યા છે, ચેક કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ આ તમામ વસ્તુઓ બૂથ ઉપર લઈ જવામાં આવશે.
જી જી
અધિકારીઓ પણ ત્યાં રોકાણ કરશે.
જી વિભુ, આપ ત્યાંના જે દ્રશ્યો છે બતાવતા રહેજો, હું આપની પાસે આવીશ.
એટલે કે આવતીકાલે.
હાલ રાજકોટથી હાર્દિક મારી સાથે જોડાયા છે. હાર્દિક, રાજકોટમાં અત્યારે વહીવટી તંત્ર કેટલું સજ્જ દેખાઈ રહ્યું છે? બૂથ ઉપર અત્યારે શું કામગીરી થઈ રહી છે?
હા, ચોક્કસથી પંકજ, હાલ જે રીતના રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં જે છે અત્યારે ચૂંટણી સામગ્રી આપવાનું જે કામગીરી છે તે શરૂ થઈ ગઈ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના અલગ અલગ ચૂંટણી સામગ્રી છે તે આપવામાં આવી રહી છે. તો સાથે સાથે વાત કરવામાં આવે તો થોડી વારમાં જે છે EVM મશીન પણ જે છે ફાળવણી શરૂ થઈ જશે. હાલ અહીંયા જે છે જે ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, અત્યારે કઈ કઈ રીતના સામગ્રી આપવામાં આવી છે, કેવી તૈયારી છે?
આ સ્ટેશનરી બધી આપવામાં આવેલી છે, તે લઈ લીધેલી છે.
હા, અને કઈ રીતના તમારા દ્વારા આખી તૈયારીઓ કરાવવામાં આવી રહી છે?
હવે ચેકલિસ્ટ છે, એના દ્વારા બધું ચેક કરીએ છીએ.
હા, અને ત્યારબાદ ઈવીએમ આપશે, ક્યારે આપશે?
એ ઈએમ લંચ પછી આપવાના છે, લંચ પછી.
હા, ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે સ્ટેશનરીની જેટલી સામગ્રી છે તે આપવામાં આવી રહી છે. અત્યારે જે છે સામગ્રી મળી છે તેમને પણ ચેક કરવામાં આવી રહ્યા છે. અત્યારે સરકારી કર્મચારીઓ છે, તમામ કર્મચારીઓ દ્વારા અત્યારે જે જે સામગ્રી મળી છે તેમનું ચેક કરવામાં આવી રહી છે અને પોતાની જવાબદારી સંભાળી રહ્યા છે. આજે બપોર બાદ જે છે ઈવીએમ ફાળવવામાં આવશે અને સાંજ સુધીમાં આ ઈવીએમ મશીન છે તે તમામ બૂથ ઉપર પહોંચી જાય તે માટેના પણ પ્રયાસ જે છે હાથ ધરાશે. તમામ બૂથ ઉપર આજે સાંજે સુધીમાં બૂથ ઉપર જે છે ઈવીએમ મશીન સહિતની સામગ્રી પહોંચી જશે. રાજકોટ બેઠક ઉપર બે હજાર છત્રીસ જેટલા મતદાન મથકો છે, ત્યાં જે છે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ તમામ સામગ્રી પહોંચી જશે. હાલ રાજકોટ શહેરના વિરાણી સ્કૂલના દ્રશ્યો છે. અહીંયા જે સ્ટ્રોંગ રૂમ ખાતે જે આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ કામગીરી કરવામાં આવી રહી છે. કહી શકાય કે હવે જે મતદાનની જે કામગીરી છે તંત્ર દ્વારા તેમને ક્યાંક ને ક્યાંક આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, તો તમામ જે જવાબદાર અધિકારીઓ છે તે પણ સજ્જ છે. જી પંકજ.
જી હાર્દિક, કોઈ પણ સરકારી કર્મચારી અત્યારે જે ચૂંટણીના કામગીરીમાં ત્યાં આવ્યા હોય તો તેમની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરશો કે આજે દિવસ દરમિયાન કયા પ્રકારના વહીવટી તંત્ર દ્વારા કામગીરી થશે મતદાન કેન્દ્રો પર, તેની જરા જાણકારી મેળવવાનો પ્રયત્ન કરશો અને સાથે સાથે સિક્યુરિટી કઈ રીતની હશે સંવેદનશીલ બૂથ ઉપર?
ચોક્કસથી પંકજ, ફરી એક વખત જે અહીંયા સરકારી કર્મચારીઓ છે, જે જવાબદાર અધિકારીઓ છે, આપણે એમની સાથે પણ ક્યાંક ફરી એક વખત વાત કરવાનો પ્રયાસ કરીશું. હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે રાજકોટ શહેર નું જે વિરાણી સ્કૂલ છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા આ જે અન્ય એક જે મહિલા કર્મી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, આજે કઈ રીતના આખી કામગીરી રહેવાની છે?
અત્યારે તો બધાને ટીમ વાઇઝ ભેગા થઈ જાય છે બધાને, પછી બધું અત્યારે ચેક કરી લે છે મટીરિયલ ને પછી અત્યારે જવાનું છે રૂટ ઉપર.
એટલે અત્યારે શું શું મટીરિયલ આપવામાં આવ્યા છે અને કઈ રીતના તમારા દ્વારા આખું ચેકિંગ થઈ રહ્યું છે?
મટીરિયલ તો જે બધું ચૂંટણીને લગત છે, બધા એ કવર છે, એ બધું આપેલું છે, એટલે અમારે જે લિસ્ટ આપ્યું છે એ પ્રમાણે બધું ચેક કરવાનું છે. ચેક કરી લે છે ને પછી બૂથ ઉપર જવાનું છે રૂટ વાઇઝ.
ઈવીએમ ની ફાળવણી છે એ કઈ રીતના કરવામાં આવશે, કઈ રીતના આખી જવાબદારી રહેશે?
ઈવીએમ માટે તો પ્રિસાઇડિંગ લેવા જવાના છે, અમે તો મહિલા એપીઓ છીએ એટલે નહીં ખ્યાલ.
ચોક્કસથી હાલ અહીં અન્ય જે છે મહિલા, આપણી મહિલા અધિકારી, આપણે એમની સાથે વાત કરીશું. તમે કયા બૂથ ઉપરથી આવો છો અને કઈ રીતના આખું મટીરિયલ અત્યાર સુધીની કામગીરી તમે?
અમારું મતદાન મથક બૂથ છે બસો છાસઠ નંબર, હરિહર કોમ્યુનિટી હોલ ખાતે.
બેન, સુરક્ષા કેવી છે? કેમ કે આ એક બહુ જવાબદારીપૂર્ણ કાર્ય હોય છે, કઈ રીતના આખું કાર્ય?
સુરક્ષા પૂરેપૂરી આપવામાં આવે છે.
એમાં કોઈ બાંધછોડ કરવામાં આવતી નથી.
અને બેન, ખાસ કરીને હવે જે છે તમારી કામગીરી કઈ રીતના રહેશે, શું શું કામગીરી રહેશે?
અમને પ્રિસાઇડિંગ સોંપે તે કામગીરી કરવાની રહેશે.
પ્રિસાઇડિંગ ઓફિસર છે આવ્યા બાદ જે છે તમને ઈવીએમ મળશે, કઈ રીતના?
ઈવીએમ પ્રિસાઇડિંગ ઓફિસરે જ લેવા જવાનું રહે છે.
ચોક્કસથી પંકજ, હાલ જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા અલગ અલગ જે છે કર્મચારીઓ તેમના દ્વારા અત્યારે જે સ્ટેશનરીની મટીરિયલ છે તે લેવામાં આવ્યું છે.
જી
હવે પ્રિસાઇડિંગ ઓફિસર આવતાની સાથે જ જે છે ઈવીએમ ફાળવવામાં આવશે અને ઈવીએમની જે ફાળવણી બાદ કહી શકાય કે જે છે તમામ બૂથ ઉપર આ જે છે તમામ સામગ્રી પણ પહોંચાડવામાં આવશે.
જી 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 હાર્દિક આભાર આ માહિતી આપવા માટે અને વિભુ, આપનો પણ આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.
જી પંકજ.
બે અલગ અલગ તસવીરો રાજકોટ અને અમદાવાદથી આપને બતાવી. વહીવટીતંત્ર સજ્જ છે.